કરે છે, પણ વૃક્ષારોપણ બાદ વૃક્ષોનું જતન થતું નથી, જેના જ કારણે વૃક્ષારોપણ નિષ્ફળ નીવડે છે. આ સંજોગોમાં Mehsana જિલ્લાના ઊંઝા તાલુકાના ઉનાવા ગામમાં રહેતા પર્યાવરણ પ્રેમી વિષ્ણુ પટેલે પોતાના ગામમાં પોતાના ખર્ચે વૃક્ષારોપણ તો કર્યું, પણ વૃક્ષોનું વાવેતર કર્યા બાદ તેનું જતન પણ કર્યું છે. ઉનાવા ગામમાં વિષ્ણુ પટેલે 1000થી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે, સાથે સાથે જતન પણ કર્યું છે. ઉનાવા ગામથી પસાર થતા હાઈવે ઉપર વૃક્ષારોપણ કર્યા બાદ વૃક્ષોનું જતન કરી વિશાળકાય વૃક્ષો બનાવ્યા છે અને આ ગામમાં પણ આ જ પ્રકારે અનેક સ્થળે વૃક્ષનું વાવેતર અને જતન કરી વિશાળકાય બનાવી સાચા અર્થમાં પર્યાવરણની જાળવણી કરી છે. અત્યારે લીલાછમ વૃક્ષોથી ઉનાવા ગામ હરિયાળું બનાવી દીધું છે અને Gujarat ને પણ વૃક્ષારોપણ અને વૃક્ષોનું જતન કરી આયોજનપૂર્વક હરિયાળું બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી છે.
છેલ્લા લગભગ 15થી 20 વર્ષ દરમિયાન મેં 1000થી 1500 વૃક્ષ વાવણી કરી નહીં, એનું જતન કરી સાથે પુખ્ત જેને કહેવાય એવો 1000 વૃક્ષો હાલ ઉનાવામાં સરકારી જગ્યાના અંદર તૈયાર કરેલો છે. સરકાર જો દેવસ્થાન ટ્રસ્ટોને કરોડ રૂપિયા જર આપતી હોય તો દેવસ્થાન ટ્રસ્ટોના બાબતે કંઈક યોજના બનાવી અને દેવસ્થાન ટ્રસ્ટોને ફરજ પાડે તો આ Gujarat ના અંદર હું માનું ત્યાં સુધી 1 કરોડ વૃક્ષોની જરૂર છે. અને નામદાર સરકારશ્રી, ખાસ કરી માનનીય મુખ્યમંત્રી શ્રી આ બાબતે જો મને સમય આપી બોલાવશે તો ચોક્કસ આ બાબતે જો ઉનાવા ગામના અંદર 1000 વૃક્ષો થઈ શકતા હોય તો Gujarat ના અંદર 6 કરોડ જનતા વચ્ચે 1 કરોડ વૃક્ષોની માવજત કરી મોટા કરવા એ કોઈ મોટી વાત નથી. વૃક્ષો તમે જોતા નથી, દિન પ્રતિદિન ગરમીમાં જબરજસ્ત વધારો, વરસાદમાં ઢૂંઢિયા કાઢવા પડે, ઝાડ નહીં હોય, ઝાડની ભાષા જ વાદળ સમજશે. આપણે ગમે એમ બૂમ બરાડા પાડીશું પણ વાદળ આપણી વાત માનવા તૈયાર નહીં થાય. વાદળ લાવવું છે તો વૃક્ષો જ જરૂરી છે.
બનાસકાંઠા જિલ્લાના ડીસામાં લોકો ઉત્તર Gujarat વીજ કંપનીની બેદરકારીને લઈને ત્રાહિમામ છે. ત્યારે સામાન્ય વરસાદમાં વીજળી ડૂલ થઈ જતા